જય શ્રીરામ ફેમિલી મિત્રો, જોઈ શકો છો આ કળસારમાં રાહત પ્લોટ વિસ્તાર ખોડિયારમાંના સાનિધ્યમાં આ ખોડિયાર મંડળ છે, એ કીર્તન કરવા હંધે જાય છે અને હમણાં 20 જોડ કડતાલું લાવ્યા છે 300 રૂપિયાવાળી. અને આ હંધાય લોકો જે નરસિંહ મહેતાએ ઘણા વર્ષો પહેલાં હરિજનવાસમાં જે ભજન ગાવા ગયા હતા, એવી જ રીતે આજે અમારે આ ખોડિયાર માતાજીના મંડળના બહેનો આજ હરિજનવાસમાં કીર્તન ગાવા જાય છે. જય ખોડિયારમાં નહીં, જય ખોડિયારમાં. આ મંડળમાં કોઈ પ્રમુખ કે કોઈની હંધાય હેરખ્યા. મહુવા તાલુકાના કળસાર ગામમાં રાહત પ્લોટ વિસ્તારના કીર્તનવાળા બહેનો આજે હરિજનવાસમાં કીર્તન કરવા જાય છે. જય ખોડિયારમાં. જય ખોડિયારમાં. કરશનભાઈ અમરાભાઈ બારિયાના આત્માને સદગતિ માટે મળે એ માટે આજે કળસાર ગામના રાહત પ્લોટ વિસ્તારના ખોડિયાર માતાજીના કીર્તન મંડળ આ હરિજનવાસમાં કીર્તન કરવા આવેલા છે. તમે જોઈ શકો. તો આગળના વિડીયો બન્યા રહેજો.
તમે આવો નંદજીના લાલા અમારા કીર્તનમાં, વાલા અમારા સત્સંગમાં. તમે આવો નંદજીના લાલા અમારા કીર્તનમાં, વાલા અમારા સત્સંગમાં. તારા મનમાં કપટ અભિમાન, રામ કેમ રાજી થશે? તારા મનમાં કપટ અભિમાન, રામ કેમ રાજી થશે? આવી આઠમ ભગવાનના વાઘા લેવા, આવી આઠમ ભગવાનના વાઘા લેવા, એક વારના આઠના આપી દેવા, એક વારના આઠના આપી દેવા. રામ કેમ રાજી થશે?
ચેનલમાં આવવાનું હતું.
મારું જીવન બન્યું ગિરધાર રે, રાણાની સાથે નહીં રે રહેવું.
મારું જીવન બન્યું ગિરધાર રે, રાણાની સાથે નહીં રે રહેવું.
મારે શામળિયા વદી સગાય રે, રાણાની સાથે નહીં રે રહેવું.
મારે શામળિયા સુધી સગાય રે, રાણાની સાથે નહીં રે રહેવું.
રાધાજી સાંભળો.
મોકલે ને દેજો મીરાને. રાણા તારી રેશમની સાડી શું કરું? હે મારે ફેરવો તે ભરવો ભેખ રે રાણાની સાથે નહીં રહેવું. મારે ફેરવો તે ભરવો ભેખ રે રાણાની સાથે નહીં રહેવું. રાણાની સાથે નહીં રહેવું.
જય શ્રી રામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહેજો હો ભાઈ. હા, તો આજે આપણે કરશનભાઈ અમરાભાઈ બારિયાના આત્માને શાંતિ મળે એ માટે આપણે ભજન કીર્તન ગાયા અને મોજ કરી, આનંદ મંગળ કર્યો. તો આ વિડીયો અત્યારે આપણે પૂરો કરી, ફરી મળીશું એક નવા વ્લોગમાં. જય શ્રી રામ.